लक्ष्य न्यूज एक नजर एक लक्ष्य ધ્રાંગધ્રા તાલુકાના કલ્યાણપુર ગામે જીવના જોખમે વિદ્યાર્થીઓ ટ્રેક્ટરમાં પસાર થતા નજરે પડ્યા સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના કલ્યાણપુરા ગામે વરસાદી પાણી તેમજ ઉપરવાસમાં વરસાદના કારણે ગામને જોડતો કોઝવે પર પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો હતો જેના કારણે અવરજવર પણ બંધ થઈ ગઈ હતી સ્કૂલેથી આવતા વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોને રસ્તો પાર કરવામાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો જેથી કરીને વિદ્યાર્થીઓ તેમજ ગામના લોકોને જીવના જોખમે ટ્રેક્ટરમાં બેસીને રસ્તો પાર કરવાની ફરજ પડી રહી છે ગામના આગેવાનો દ્વારા ટ્રેક્ટરમાં બેસાડી અને વિદ્યાર્થીઓને સલામત રસ્તો પાર કરાવી રહ્યા છે પરંતુ તંત્રના કોઈ પણ અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા રસ્તો પાણીમાં ગરકાવ થયો હોવા છતાં તંત્રના અધિકારીઓ અહીંયા નવો કોઝવે બનાવવાનું રણનીતિ નથી કરી રહ્યા જેથી ગામના આગેવાનો દ્વારા તંત્રના અધિકારીઓને સોશિયલ મીડિયા મારફતે નવો કોઝવે બનાવવાની રજૂઆત કરવામાં આવી રહી છે તેમજ જીવના જોખમે વિદ્યાર્થીઓ તેમજ ગામના લોકો પસાર થતા હોવાથી મોટી દુર્ઘટના ઘટશે તો તેનું જવાબદાર કોણ તેવા પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે તેથી ધ્રાંગધ્રા તાલુકાના કલ્યાણપુર ગામે પસાર થતો કોઝવે નવો બનાવવામાં આવે તેવી તીવ્ર ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર